તમે તમારો અક્ષર જોઈ લીધો? મેં તમને એક એક કાર્ડ આપ્યું, તેમાં અક્ષર જોઈ લીધો ને તમારો? હવે હું જે અક્ષર બોલું ને એ અક્ષરવાળા વચ્ચે આવતું રહેવાનું, બરાબર? ચલો, મ. બતાવો જે તમારી જોડે કયો અક્ષર છે? Very good. ચલો, તમે જતા રહો, તમારી જગ્યા પર પાછા જતા રહો. જગ્યા ઉપર, મીના, તમારી જગ્યા ઉપર. ચલો, હવે ગ. બતાવો જોઈએ, તમારી જોડે કયો અક્ષર છે? ગ. આ કયો અક્ષર છે? ચલો, તમે જતા રહો જગ્યા પર. હવે ર. જેની જો ર, કોઈ જોડે છે ર? અંદર આવો વચ્ચે, બતાવો જોઈએ કયો અક્ષર છે? ર. કયો છે? ર. સરસ. ચલો, તમારી જગ્યા પર આવતા. ચલો, હવે દ. દ વાળા અંદર આવશે. એ જોવાનો હતો ને તમારો અક્ષર, બતાવો જોઈએ, આ બાજુ બતાવો. છત્તું પકડો યશવી. દ. આ કયો અક્ષર છે? તમારી જગ્યા પર આવતા રહો પાછા, તમારી જગ્યા પર પાછા આવતા રહો. ચલો, હવે યાદ રાખજો હો. જ. જ. ચલો, વેરી ગુડ. હવે જો, કોઈની જોડે નથી બીજો જ છે તમારી જોડે? સરસ. જ એકલો જ છે, જ એક જ છે. ચલો, આવતા રહો તમારી જગ્યા પર. વ. વ વાળા આવશે. હવે યાદ રાખવાનું છે તમારો કયો અક્ષર છે એમ. શું છે આ? કયો અક્ષર છે? Very good. ચલો, તમારી જગ્યા પર જતા રહો. હવે આવજે સ. સ. વેરી ગુડ. એક જ છે. સરસ.